ચીખલી નેશનલ હાઈવે નંબર 48 ઉપર થાલા ગામે શુક્રવારે સવારે શિવદીપ વેજીટેબલ અને ફ્રૂટ માર્કેટનો રામ પરિવાર મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સાથે પ્રારંભ કરાયો હતો, જેના કારણે ઘર આંગણે શાકભાજી, ફળફળાદીની વિપુલ આવક થશે અને ખેડૂતોને પોષણક્ષમ ભાવો પ્રાપ્ત થશે. ચીખલી નજીક થાલા ગામે નેશનલ હાઈવે નંબર 48 ઉપર વસુધારા ડેરી સામે આલ્ફા અને શિવકૃપા હોટલની બાજુના વિશાળ પરિસરમાં શુક્રવારે 135 દુકાનો સાથે શિવદીપ વેજીટેબલ અને ફ્રૂટ માર્કેટનો પ્રારંભ કરાયો હતો. સીસીટીવી પાર્કિંગ, 60 ફૂટ પહોળા માર્ગ જેવી અનેકવિધ અત્યાધુનિક સગવડ ઊભી કરાઈ છે, જેના પગલે સંકુલનો લાભ સમગ્ર gujarat, મહારાષ્ટ્રના જથ્થાબંધ વેપારીઓ, સ્થાનિક વેપારીઓ અને છૂટક ગ્રાહકોને ઉપલબ્ધ થશે. નેશનલ હાઈવેની કનેક્ટિવિટીને પગલે ટ્રાફિક સમસ્યાથી છુટકારો મળશે અને નિર્ધારિત સમયમાં શાકભાજી, ફળફળાદીની વિપુલ માત્રામાં આવક જાવક થશે, જેનો સીધો લાભ સ્થાનિક ખેડૂતો અને ગ્રાહકોને પણ મળશે. તે સાથે ચીખલીને નવી ઓળખ મળશે. આ પ્રસંગે માર્કેટ સંકુલમાં શ્રી રામ પરિવાર મંદિરમાં શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે શ્રી રામ, સીતા, લક્ષ્મણ, ગણેશ, હનુમાનજીની પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠા કરાઈ હતી. આ મંદિર સંકુલ ઉપર આશીર્વાદ વરસાવશે. આ પ્રસંગે સૂરજ રાજદીપ ગ્રુપના અશોકભાઈ હિરાણી, રાહુલભાઈ વાટવાણી, રાજકુમાર હિરાણી પરિવારે પૂજા વિધિ શોભાયાત્રામાં ભાગ લીધો હતો. અશ્વબગીમાં ઢોલ નગારા સાથે વાજતે ગાજતે ભગવાન શ્રી રામની શોભાયાત્રા પૂજા અર્ચના, યજ્ઞ, હવન સાથે મંદિર ઉપર ધ્વજારોહણ કરાયું હતું. આ પ્રસંગે શાકભાજી વિક્રેતા પરિવારો, વેપારી સહિત મોટી સંખ્યામાં રામ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
સ્વાહા.